હે મારા મનમાં તો એક વાત કે દુનિયા આવે, હે મારે લેવી છે અંજુ હાટુ સણિયા રે સોળી, મારા મનમાં તો એક વાત કે દુનિયા આવે. મારા મનમાં છે ને એક વાત કે દુની ફરે કે અંજુ હાટુ એક ભારે માથે સણિયા સોળી લેવી, પણ અંજુને કહેવું નથી. એને સણિયા સોળી લઈને આવું ને પછી ડાયરેક્ટ સરપ્રાઈઝ દેવી છે કે લે અંજુ, તારી હાટુ સણિયા સોળી લાવ્યો, પણ પગાર થાય ત્યારે.
હે, તમે ચણિયા ચોળી લાવવાના છે મારી હાટુ?
તું સાંભળી ગઈ?
હા.
જો બોલો, હું તો કહું અંજુને સરપ્રાઈઝ દઈશ.
મને કીધું ને આ વાત મનમાં હતી જ તે કે ચણિયા ચોળી એક લઈ લઉં. પણ હું તમને શું કહું, પગાર આવે ને તો પેલા આપણે એક હપ્તે દોરો લઈ લઈએ.
હા, એ વાત તારી હાચી હો. કપડા તો આપણે ગમે એવા પહેરવી હાલશે, બરોબર? એમાં હું 10,000 રૂપિયા આપણે ભરશું એટલે દોરો લઈ લેવું હપ્તે, મહિને મહિને 5-5 હજાર રૂપિયા ભરતા રહેવું.
હા, તો પગાર આવે ને એટલે પેલા આપણે દોરો લઈ લેશું, બરોબર?
પણ હજી આજ 28 તારીખ છે, 29, 30, પહેલી તારીખે પગાર થાય.
તો જાજી ક્યાં વાર છે હવે એના? અને હા, મારા મમ્મીનો ફોન આવ્યો તો એ એમ કહેતા હતા કે હું રોકાવા આવું છું 15-20 દી.
હે, 15-20 દી રોકાવા આવવાના?
હા.
તો એક આમ જો, તારા મમ્મીને કહે છે કે 15-20 હજાર રૂપિયા લેતા આવે.
લ્યો બોલો, આપણે એના ઘરે ગયા તારે લઈ ગયા તા આપણે પૈસા?
તો આપણી પાસે એટલા બધા પૈસા છે, તને ખબર તો છે, મને 15-17 હજાર રૂપિયા પગાર આવે, એમાંય 10,000 તો તારા ખર્ચામાં વયા જાય, 2,000 મારા ખર્ચામાં વયા જાય અને 2-3 હજાર રૂપિયા ઘરના વયા જાય. આપણે શું વધે?
પણ પગાર તો આવવાનો છે હવે, હું ટેન્શન લ્યો છો?
આપણે પાછું આમ જો, બહુ સારું સારું ખાવાનું નહીં બનાવવાનું હો.
લ્યો બોલો, આપણે એના ઘરે જાય તમારે હારું હારું ખાવા જોવે, ઈ અહીંયા આવે તો તમારે હારું નહીં ખવડાવવાનું?
હા, તો તારા મન પડે ખવડાવજે, તું કે હું લાવી દઈશ બસ.
એ હારું.
અને હું શું કહું,
હા, બોલો ને.
તો આપણે દોરો લેવા ક્યાંથી જવું? 3 તારીખે જવું કે 4 તારીખે?
મારા મમ્મી ને આવી જવા દો ને પછી જાવ.
તાર મમ્મી ની આવે પછી જવું?
હા, પછી.
એ સારું.
હે, હું તમને શું કહું, આજે જ મારા મમ્મીને બોલાવી લઉં તો?
આજે કામ કર, તારા મમ્મીને ફોન કરી દે, આજે જ વહી આવો, હું કાંઈક પૈસાની વ્યવસ્થા કરું, બીજું હું.
એમ ભાઈ, હું ચર્ચા હાલે છે?
કાંઈ સરસા હાલતી ના ભાઈ. તારા ભાભી એમ કે છે કે મારા મમ્મીને એને 15 દી રોકાવા આવવું.
તો હું એક પ્રશ્ન પૂછું?
પૂછ, તું જે પ્રશ્ન પૂછીશ એનો હું જવાબ તને ફટકે આપી દઉં.
હાસુ આપી દેવો?
હા.
તો હું પ્રશ્ન પૂછું, જો જવાબ સાચો પડશે તો હું તમને 20 રૂપિયા આપીશ, નકર તમારે મને 50 રૂપિયા આપવા પડશે.
અચ્છા વાંધો નહીં, તો તારે પૂછ પ્રશ્ન બોલ.
નવ નવડા કેટલા થાય?
9 નવડા 99.
ખોટું.
તો કેટલા થાય?
નવ નવડા 81 થાય.
હે,
લાવો 50 રૂપિયા.
પૈસા મારી પાસે નથી હો.
એમ નો હાલે, આપડે શરત પ્રમાણે હાલવું પડે. લાવો 50 રૂપિયા.
હાલે બીજું હું ભણ્યો હોત તો સારું હતું.
જે બોલો, તમે ભણ્યા ને એટલે છોકરા છેતરી જાય ને, ભણ્યા હોત તો.
હા એ વાત તારી હાચી હો. હવે તમે એક કામ કરો, તું છે ને આ સેવ ટમેટાનું શાક બનાવજે, ત્યાં હું હમણાં ગામમાં આંટો મારીને આવું.
હમ. એ હારું. એ ટમેટા નથી લેતા આવજો પાછા. હે બોલા, તને કઈ ખબર છે કે નહીં?
ના ના.
તાર ભાઈ પગાર આવે ને એટલે અમારે હોનાનો દોરો કરાવવાનો.
હે, શું વાત છે? સોનાનો દોરો કરાવો ને તો મને પાછા પેંડા ખવડાવજો હો.
હા, પણ હજી પગાર તો આવવા દે, પગાર આવે તો દોરો કરાવશું ને.
હા, એ વાત સાચી.
આનો કોઈક રસ્તો કરવો પડશે હો. આ તો રોજનું છું, રોજ ને મારે આ બળતરા છે. આનો કાક તો રસ્તો કરવો જ પડશે હવે મારે.
હું મોજીલા હું છું, કેમ માથામાં ઢીકા મારે?
કાંઈ એની અમથો બેઠો અમથા ભાઈ.
નહીં હો, કાક તો વાત છે, હાચી વાત કે તો એનો રસ્તો હોય.
આ શું કહું, આ બટકા દાદા, દેવો, જગલો અને રાઈજો વગર વાકે મને મારતા જ હોય, જયારે હોય ત્યારે વગર વાકે મને ઢીબેસ કરતા હોય.
હા
હું કંટાળી ગયો છું. હવે એનું શું કરવું એમ? તમે કાંક આઈડિયા આપો ને એને કાંક મને.
તો મારી પાસે એક પ્લાન છે, બોલ તું એ પ્લાન વાપરીશ?
બધું વાપરો. આમ જો તમે કયો એ કરી, તમે કયો ને કવામાં પડે તો કવામાં પડે. બોલો શું કરો? હાલો.
કુવામાં નથી પડવાનું અને ક્યાંય ગાડીમાંથી નથી પડવાનું.
હા તો
ઓરાય
લે ઈ હાસુ હો, ઈ જ કરવાનું થાય. બોલો હવે.
તો જા તો કર તૈયારી.
હાલો હું જાઉં, તૈયારી કરું.
અને જો પછી બટકા દાદા કે દેવો કે રાજ્યો કે ઝઘડો તારું નામ લે તો મને કહેજે.
હાલો હું જાઉં.
અને પાછો જો ખબર ન પડવી જોવે કે મેં તને પ્લાન આપ્યો હો.
હું આમ જો ઈ તમે ચિંતા કરો માં, હું કોઈ નહીં કઈ કહું. તમે કોઈને પ્લાન દીધો એ જ કરવાનું છે. હવે હું જાઉં હવે.
હા જા,
હા.
મારી પાસે છે ને ભાઈ આવા ને આવા પ્લાન હોય જ તે.
હે રાજ્યા, તને કઈ વાતની ખબર છે કે નહીં?
બોલ ને જગલા. મને ખબર હોય થોડો તને પૂછું, બોલ ને.
એટલે આખા ગામને ખબર છે, એક તને જ નથી ખબર.
શું હતું એ તો પણ કે.
ભાવનગરમાં, અમદાવાદમાં, સુરતમાં, વડોદરામાં ભારે વરસાદ પડ્યો.
ઓહો, ત્યાં તો જાણે મોટી વાત હોય એમ કરી. આખા ગુજરાતમાં ખબર છે કે વરસાદ ધોધમાર બધે થયો, કે પાણી નથી માતા.
આખા ગુજરાતમાં ખબર છે, પણ એક તને જ નથી ખબર.
એ વાત તારી હાચી હો.
પણ આપણે અહીંયા વાવણી લાયક વરસાદ ક્યારે થશે?
તું ભાઈ ધીરજ રાખને, આપણે 1 થી 2 દી વધીને 3 દિવસ આપણે વાવણી લાયક વરસાદ થઈ જાહે.
હા, ઈ વાત તો હાચી, પણ આજનું કઈ વિચાર્યું કે નહીં?
ના ના, હું વિચારવું બોલ.
આપણે તો શું હોય, આપણી પાસે પૈસા કોઈ દે હોય
ના રે.
તો પછી આપણે ક્યાંક દાડીનું વિચારવાનું હોય, બીજું તો શું હોય?
ના ના હો, આપણે દાડીનું નથી વિચારવું, આજ તો સમોસા ખાવા છે, સમોસાનું વિચાર.
આપણી પાસે પૈસા જ નથી, તું સમોસા ખાવા જાય ક્યાં?
આપણે એક કામ કરીએ, બટકા દાદાની વાડીએ જઈએ અને છે ને બટકા દાદાને આજ આપણે ધીરે ધીરે ફૂલાવશું, હારી હારી વાતો કરશું, એટલે આપણે સમોસાનો મેળ પડી જાય.
બોલ. હા, ઈ વાત તારી હાચી, પણ એક કામ કરજે, બટકા દાદાની વાડીએ જાવી ને એટલે એને સારું લાગે ને એવું બોલજે, પાણીનો ગ્લાસ ભરી દેજે. અને બટકા દાદા કામ સીંધે ને એ પેલા છે ને ગાયું ને ભેહું ને બધા નીરી દેવાનું ને પાણી પાઈ દેવાનું, એટલે આપણો મેળ આવી જાય.
એ વાત તારી હાચી હો, પણ છે ને ત્યાં દેવો હોય ને તો આપણે બે થી હરુકદન એને ભગાડી દેવાનો હો.
હા, ઈ વાત તારી હાચી. હાલ જવી બટકા દાદાની વાડીએ
હાલ એને ધીરે ધીરે આજ ફોલાવીને એના સમોસા તો ખાવા જ છે હો.
કાયદેસર હો.
જો બોલો, મારે વાડીમાં વાવવું છે અને વરસાદ નથી આવતો. વરસાદ આવે ને તો સારું. ખાતર લઈ આવ્યો, બિયારણ લઈ આવ્યો, વરસાદ આવે ને તો સારું, મારે વાડીમાં વાવવું છે.
હું બટકા દાદા બેઠા એમને?
રોને બેઠો.
હે બટકા દાદા, દેવો ક્યાં છે?
દેવો તો આમ વાડીમાં કામ કરે છે.
પણ બટકા દાદા છે ને આજ અમે તમને છેતરવા નથી આવ્યા હો.
તો તમે શું લેવા આવ્યા?
બટકા દાદા, તમે અમને છે ને આજ રાજી ખુશી થી છે ને નાસ્તો કરાવવાનો, તમે નાસ્તો કરવા આવ્યા.
હે, રાજી ખુશી થી નાસ્તો કરવો છે? એમાં શું વાંધો, આપણે નાસ્તો કરવી. જો હું દેવાને બોલાવું.
બોલાવો બોલાવો.
એ દેવા, અહીંયા આવતો.
હા બટકા દાદા.
એ તું ગામમાં જા, નાસ્તો લઈ આવ.
હા, ના,
આવડાને પૂછી જો હું નાસ્તો કરવો છે એમ.
હું નાસ્તો કરવો છે તમારે?
એલા ભાઈ, સમોસા ખાવા છે, સમોસા લઈ આવી ને.
હા તે કાંઈ વાંધો નહીં બટકા દાદા, ઓલા પને ભેહું બાંધેલી છે કે નહીં, એને પાણી પાવાનું છે ને રાજકો વાઢવાનો છે, તો આ બે ને હોપી ગયો, તી બે કામ કરી નાખે.
એ હાથે હારું, તું જા ગામમાં નાસ્તો લઈને વિયો આવ.
પૈસા તો લાવો.
એ કામ કરજે ને, પૈસા ઓલી વાડીએથી લેતો જાજે.
એ હારું હાલો.
રાજ્યા, તું એક કામ કર.
બોલો ને.
ઓલી ભેંને નીરવાનું છે ને એને તું નીરી દે, બરોબર?
હા,
અને બીજી ભેંને બધાને નીરી દેજે.
કાંઈ વાંધો નહીં. એમાં હું બટકા દાદા, તમે સમોસા મગાવો, નાસ્તો કરાવતા, અમે તો કામ કરવા વાંધો જ શું છે?
એક કામ કરજે પાછો, ઓલી ભેંને પાછો રસકો વાઢીને નીરતો આવજે.
બોલો. કાંઈ વાંધો નહીં.
હા તે હારું જાતું.
એ હા.
જગલાને શું કામ સીંધું? જગલા, આમ જો વરસાદ આવવાનો હોય એવું લાગે છે.
હા, એ વાત સાચી.
તું એક કામ કર, ઓલો કડબ નો ઢગલો ઢાંકી દે.
એ હારું.
હા જો બોલો, જો આમ રોજ હળી મળી રહેતા હોય તો કેવું સારું લાગે.
હે, બોલો દેવો આલ્યો આવે છે. અમથાભાઈ કીધો એ પ્લાન હું ચાલુ કરી દઉં.
એ ભાઈ, કેમ આમ કરે છો તું? ઓય બાપા, એલા હું છું તને? એલા ઓય બાપા, એલા હું છું તને, કેમ આમ કરે છો તું આજ?
કાંઈ નથી થયું.
હે? ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, એ ભાગો, આ ગાંડો થઈ ગયો લાગે.
હાલ હવે ઓલા બે ને જોઈ લે હું હવે.
વાડીનું કામ બહુ અઘરું હો. આ બટકા દાદાએ કામ સીંધ્યું હતું એ બધું મેં કરી નાખ્યું છે. હવે છે ને બટકા દાદા પાસે જાઓ સમોસા ખાવા.
દેવાને તો ઢીબી નાખ્યો, રાઈજો આવે છે. હવે કાંઈક નવી યુક્તિ વિચારવી પડશે, એને ઢીબી નાખવો છે.
હે, એટલે એ મોજીલા, તું શું કરે છે? ઓય બાપા, પણ આ બધું શું છે એ તો કે તને શું છું? ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, એટલે હું તારા હાટું પૂછું, તને શું છું એ તો કે. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, આ નક્કી મોજીલો ગાંડો થઈ ગયેલો છે, મારે ભાગવું પડશે. ઓય બાપા.
રાઈજાને અને દેવાને તો ઢીબી નાખ્યા, હવે વારો છે બટકાનો અને જગલાનો, એને ઢીબી નાખીશ. હા,
હાશ, બટકા દાદાએ કીધું તું કે કડબ ઢાંકી દેજે, કડબ ઢકાઈ ગઈ છે. હવે હું જાઉં બટકા દાદા પાસે સમોસા ખાવા.
હે જગલો આવે, નવી યુક્તિ વિચારવી પડશે મારે.
હે મોજીલા, કેમ એટલો બધો મોજમાં છો તો ઢીકા મારે?
લે તો તું ખા.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા. અલા
હા, અમથાભાઈ દીધેલો પ્લાન સક્સેસ છો. હા હા.
ઓય બાપા, મારે ને રાજાને બટકા દાદા પાસેથી સમોસા ખાવાના હતા, પણ મોજીલાના હાથના ઢીકા ખાવા પડ્યા.